વડોદરામાં સયાજી હોસ્પિટલ કમ્પાઉન્ડમાં થયેલી હત્યા મામલે વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ ગત રાત્રિએ સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં થયેલી હત્યા મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે ગત રાત્રિએ અડધો કલાકના ગાળામાં બે બનાવ બન્યા હતા, જેમાં એક મહેતાવાડી પાસે સામાન્ય મારામારીનો અને બીજો સયાજી હોસ્પિટલમાં હત્યાનો બનાવ છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે એટ્રોસિટી એક્ટની કલમ ઉમેરવા માટે પણ કાર્યવાહી હાથ ધરી છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો જે ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં 5 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક આરોપી ઇન્દોર હોસ્પિટલમાં છે, જેના પર પણ પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે. પોલીસ ચોપડે નોંધાયેલા આરોપીઓના નામ જેમાં બાબર હબીબ ખાન પઠાણ, સાબિર ઉર્ફે લાખો હાલ વોન્ટેડ છે, સોયબ મંસૂરી, વસીમ મંસૂરી હાલ હોસ્પિટલમાં છે, સલમાન ઉર્ફે સોનુ પઠાણ હાલ વોન્ટેડ છે, મહેબૂબ પઠાણ, એઝાઝ મોપારા અને સબનમ મંસૂરીનો સમાવેશ થાય છે.
ગઈકાલે રાત્રિના 11થી 11:30ના સમયે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બે બનાવ બનવા પામેલા. એમાં સૌ પ્રથમ બનાવ મહેતાવાડી છે કારેલીબાગ નાગરવાડામાં, તે સામાન્ય મારામારીનો બનાવ બે ગ્રુપ વચ્ચે થયેલો. એમાં ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ થયેલી અને એ લોકો કોઈ પણ જાતની પોલીસને જાણ કર્યા વગર એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલા. ત્યારબાદ આ જે ઈજા પામનાર હતા એમાં એક મુસ્લિમ અને બે હિન્દુ યુવાનોને ઈજા થયેલી. એમને જેમ જેમ જાણ થતાં એમના સગા સંબંધી, એમના પરિવારજનો અને એ વિસ્તારના લોકો એસએસજી હોસ્પિટલ ખાતે રાત્રે ગયેલા અને આ સારવાર ચાલુ હતી. એ સમય દરમિયાન જે મરનાર, ભોગ બનનાર જે યુવાન છે એ પાછળ કેન્ટીન પર ચા પીતા હતા, એના મિત્ર સાથે ઊભા હતા. એ સમય દરમિયાન આ ટોળામાંથી એક ઈસમ નામે બાબર પઠાણ એને ઇમરજન્સી વોર્ડ છોડી અને કેન્ટીન પર જાય છે અને ત્યાં બેઠેલા તપન પરમાર નામના યુવાનને ચપ્પુ મારીને, ચપ્પુના ઘા મારીને ઇજાગ્રસ્ત કરે છે.
અને ત્યાંથી એને આપણે બચાવવા માટે ઇમરજન્સીમાં લાવીએ છીએ, પણ અડધા કલાકની સારવારમાં તપન પરમારનું દુઃખદ અવસાન થાય છે. આમ એક નાઇટમાં બે બનાવો બનેલા, જેમાં એક બનાવ, પહેલો બનાવ જે બનેલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં, આ લોકો વિરુદ્ધ આપણે 307 એટલે કે ખૂનની કોશિશનો ગુનો દાખલ કર્યો. અને બીજો બનાવ જે સિવિલ હોસ્પિટલ એસએસજી ખાતે બને છે, એમાં આપણે ખૂનનો ગુનો દાખલ કરી અને સાથે ભોગ બનનાર અને પ્રથમ ગુનામાં અને બીજા ગુનામાં ભોગ બનનાર જે ઈસમો છે એ દલિત સમાજ, શેડ્યુલ કાસ્ટ સમાજના છે. તેથી આપણે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ.